દર્શકોને જય સંકટ મોચન હનુમાન. અત્રે બગસરાની મધ્યમાં આવેલ સંકટ મોચન હનુમાનજી મંદિર, પૌરાણિક મંદિર, લગભગ આશરે 150 વર્ષથી અહીંની પરંપરા છે. ભગવાન હનુમાનજી મહારાજને 56 ભોગ સમર્પિત કરવામાં આવે છે. અન્નકૂટના વિવિધ અન્નકૂટના દર્શન કરાવવામાં આવે છે. ભાવિ ભક્તો, અનેક ગ્રામજનો અહીંયા દર્શન કરી અને કૃતાર્થ બને છે. તેમજ દરેક દર્શનાર્થીઓને મોહનથાળ સ્વરૂપે પ્રસાદ સમર્પિત કરવામાં આવે છે. આ પરંપરા લગભગ 150 વર્ષથી ચાલતી આવતી એક અનોખી પરંપરા છે.
તમામ બગસરાની જનતાને શ્રી સંકટમોચન હનુમાનજી મહારાજના મંદિરે આજ 150 વર્ષથી અન્નકૂટ ધરવામાં આવી રહ્યો છે અને બગસરાની તમામ જનતાઓ અને હજારોની સંખ્યામાં લોકો અહીં દર્શનાર્થે આવશે. અહીંથી લાય મોહનથાળનો પ્રસાદ બાંટવામાં આવે છે અને બગસરાની તમામે તમામ જનતા અહીં દાદાના દર્શન કરવા આવે છે. દર્શન કરીને ધન્યતા અનુભવે છે. દાદા આગળ પ્રાર્થના પણ કરી રહ્યા છે બધા કે આખા વર્ષ માટે નિરોગી રહે અને ભગવાન સ્વસ્થ રાખે બધાને, એવા અહીંથી આશીર્વાદ લેવા માટે આવે છે. અને હનુમાનજી મહારાજના ખૂબ બધાને, આખા બગસરાની જનતાને, પૂરા ભારત દેશના ઉપર હનુમાનજી મહારાજના આશીર્વાદ રહે. ત્યારે મંગલ ભવન આ મંગલહારી દ્રવ દશરથ હજીર બિહારી કરી અને ભગવાનનું નામ લે અને ધન્યતા અનુભવે છે. જય સિયારામ, હર હર મહાદેવ.
કચ્છમાં બાગાયતી ક્રાંતિ બાદ જળ ક્રાંતિ માટે તત્પર છે શ્રીનાથજી એગ્રો કોર્પોરેશન. ખેડૂત મિત્રો માટે ખુશખબર, ખારા પાણીમાં પણ થશે ભરપૂર પાક. સબમર્સિબલ પંપના ડીલરો, ઇરિગેશનના ડીલરો અને એગ્રો સર્વિસ સેન્ટરના વેપારીઓ માટે બહોળા વેપારની સુવર્ણ તક એટલે કશ્યપ એન્ટીસ્કેલ સિસ્ટમ. આ મશીન ખારા પાણીને પણ ખેતી લાયક બનાવે છે. આ મશીન મેગ્નેટિક નથી. ડીલરશીપ આવકાર્ય.
મોંઘું બિયારણ વાયું, સારું ખાતરેય નાખ્યું, પણ આ ખારા પાણીને લીધે પાકનો ઉગાવ નો થયો તે નો જ થયો અને ઉપજય નો નીકળી.
ભલા માણસ, મૂંઝાય છે શેનો? ખેતરમાં લગાવ કશ્યપ એન્ટીસ્કેલ મશીન, જે ખારા પાણીને બનાવે ખેતીલાયક અને ફળદ્રુપ જમીન સાથે આપે મબલખ પાક.
સંપર્ક: Shrinathji agro corporation, Prahladnagar road, SG highway, Ahmedabad. સંપર્ક મનોજભાઈ, 98250 20331.